સ્વચ્છ સર્વેક્ષણ 2024માં સુરત શહેરે સમગ્ર ભારતમાં સર્વશ્રેષ્ઠ સ્થાન પ્રાપ્ત કરીને નવો ઇતિહાસ રચ્યો છે. સ્વચ્છ સર્વેક્ષણ 2024માં સુરત શહેરે સર્વોચ્ચ સ્થાન મેળવ્યું છે. ભારતના સૌથી સ્વચ્છ શહેર તરીકે સુરત શહેરે સુપર સ્વચ્છ લીગમાં શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે. સ્વચ્છ સર્વેક્ષણ 2024ના દિશા નિર્દેશો મુજબ અન્ય શહેરોને પ્રેરણા આપવા માટે સુપર સ્વચ્છ લીગ નામની નવી શ્રેણીની શરૂઆત કરવામાં આવી છે, જે પરંપરાગત રેન્કિંગ કરતાં વધુ મહત્વ ધરાવે છે. દેશમાં સુપર સ્વચ્છતા મેનેજમેન્ટમાં સુરત શહેર અગ્રેસર રહ્યું છે. સતત બીજી વખત સુરત પ્રથમ ક્રમે દેશમાં રહ્યું છે. દેશના રાષ્ટ્રપતિના હસ્તે શહેરના મેયર દક્ષેશ માવાણી, પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ અને સ્ટેન્ડિંગ ચેરમેન રાજન પટેલ દ્વારા એવોર્ડ સ્વીકારવામાં આવ્યો હતો. આજે સુરતના ઉધના મગદલ્લા રોડ ખાતે આવેલ આઈસીસીસી સેન્ટર ખાતે આરોગ્ય વિભાગના કર્મચારીઓની સાથે મહાનગરપાલિકા દ્વારા શાસકો અને અધિકારીઓ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. અહીં સફાઈ કર્મચારીઓના મોં મીઠા કરાવવામાં આવ્યા હતા. સુરત મહાનગરપાલિકા વધુ એક વખત સમગ્ર દેશમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં મોખરાનું સ્થાન પ્રાપ્ત કરતા સુરતીઓનો ઉત્સાહ સાતમા આસમાને પહોંચ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા પહેલી વખત સુપર લીગ સ્વચ્છતા સર્વેક્ષણના પરિણામોમાં સુરત શહેરના પ્રભાવશાળી દેખાવને પગલે મહાનગરપાલિકાના વહીવટીતંત્ર સહિત શાસકો અને કર્મચારીઓમાં તંત્ર સહિત ખુશીની લાગણી પ્રસરી જવા પામી છે. આજે ઉધના મગદલ્લા રોડ ખાતે આવેલ આઈસીસીસી સેન્ટર ખાતે આરોગ્ય વિભાગના કર્મચારીઓ સાથે મહાનગરપાલિકા દ્વારા શાસકો અને અધિકારીઓ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. સુરત શહેર સતત બીજા વર્ષે પણ સ્વચ્છતા સર્વેક્ષણમાં અગ્રેસર સ્થાન મેળવતા નવી દિલ્હી ખાતે રાષ્ટ્રપતિના હસ્તે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણી અને મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલને પ્રમાણપત્ર અને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કેન્દ્ર સરકાર દ્વારા આ વર્ષે સ્વચ્છતા સર્વેક્ષણમાં છેલ્લા 3 વર્ષમાં ઓછામાં ઓછા બે વખત ટોચના ત્રણમાં સ્થાન મેળવનાર શહેરો માટે અલગ કેટેગરી શરૂ કરવામાં આવી છે. સુપર સ્વચ્છ લીગ શહેરોમાં દેશભરના 12 શહેરોનો વસ્તી આધારિત પાંચ વર્ગોમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં વધુ એક વખત સુરત શહેરે 10 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોની શ્રેણીમાં સર્વોચ્ચ સ્થાન મેળવવામાં સફળતા સાંપડી છે. સ્વચ્છ સુરત લીગમાં 12,500 માર્ક્સમાં સોલિડ વેસ્ટ, વોટર મેનેજમેન્ટ સહિતના પાસાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં સુરત મહાનગરપાલિકા સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં સમગ્ર દેશમાં મેન્ટર સાબિત થયું છે, પરંતુ 3R refuse, reuse અને રિસાયકલમાં સુરત મહાનગરપાલિકા દ્વારા વધુ બે આર રિફ્યુઝ અને રિપેરનો સમાવેશ કરીને ધ્યેય સાથે આગળ વધ્યું હતું. હાલમાં સુરત શહેરમાં 31 જેટલા સેન્ટરો પર આ પ્રકારના કલેક્શન સેન્ટર શરૂ કરવામાં આવ્યા છે. આ સેન્ટરનો સંપર્ક કરવા માટે મનપા દ્વારા ટોલ ફ્રી નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. આ સિવાય સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં સુરત શહેર સમગ્ર દેશમાં મેન્ટોર તરીકે પ્રસ્થાપિત થયું છે. સન 2021-22માં સમગ્ર દેશમાં ઇન્દોર બાદ બીજો ક્રમ મેળવનાર સુરત મહાનગરપાલિકા દ્વારા સન 2023માં સ્વચ્છતા સર્વેક્ષણમાં પ્રથમ ક્રમ મેળવવા માટે ડોક્યુમેન્ટેશન સહિતના તમામ પાસાઓ પર વિશેષ તકેદારી રાખી હતી, જેના ભાગરૂપે જ ગત વર્ષે ઇન્દોરની સાથે સુરત શહેર સંયુક્ત રીતે પ્રથમ ક્રમાંક મેળવવામાં સફળ રહ્યું હતું. આ દરમિયાન જાહેર થયેલા પરિણામોમાં વધુ એક વખત સુરત શહેર સ્વચ્છતા સર્વેક્ષણમાં પોતાનું અગ્રેસરનું સ્થાન જાળવી રાખવામાં સફળ રહ્યું છે. જેના ભાગરૂપે આજે સુરત મહાનગરપાલિકાના શાસકો અને વહીવટી તંત્ર દ્વારા આઈસીસીસી સેન્ટર ખાતે સફાઈ કર્મચારીઓ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ફટાકડા ફોડવાની સાથે સફાઈ કર્મચારીઓનું મોં મીઠું કરાવવાની સાથે સાથે શાસકો દ્વારા આ કામગીરી માટે સુરતી લાલાઓની સ્વચ્છતા અંગેની કટિબદ્ધતાના પણ વખાણ કર્યા હતા.
નંબર 1 સુરત માટે શહેરીજનો, અમારા કર્મચારીઓ અને પદાધિકારીઓ દરેકનો અમે આભાર માનીએ છીએ. છેલ્લા 2 વર્ષથી આપ જાણો છો, ગયા વર્ષે પણ સ્વચ્છ સુરત જે સુપર લીગ છે, જેમાં 3 શહેરોનો સમાવેશ થાય છે, સુરત, ઇન્દોર અને નવી મુંબઈ. અને મને જણાવતા આનંદ થાય છે કે આ વખતે, ગયા વર્ષે તો ઇન્દોર અને સુરત વચ્ચે બે ભાગ પડ્યા હતા એક નંબર માટે, અને ત્યારથી આ પહેલી વખત 3 સિટીને સાથે રાખીને સુપર સિટી લીગ જે ભારત સરકારે ડિક્લેર કરી છે, એમાં આપણે ઇન્દોર કરતાં પણ 60 જેટલા પોઈન્ટથી આગળ છીએ. એટલે કે 3 સિટીની અંદર પહેલો નંબર આપણો છે. એના માટે સુરત શહેર અભિનંદનને પાત્ર છે. અમે દરેક કર્મચારીઓનો, શહેરીજનોનો, દરેકનો આભાર માનીએ છીએ અને શહેરીજનોને વિનંતી કરીએ છીએ કે આવતા વર્ષોમાં પણ આપ આ સુપર લીગમાં જે 3 સિટી છે, જેમાં સુરત હંમેશા પહેલા નંબર પર રહે, એના માટે બનતા દરેક પ્રયત્નો આપ કરશો એવી આપ સૌ પાસે અમે અપેક્ષા રાખીએ છીએ.
દિલીપ નીચે રાખો. ચાલો.
મેં જયશ્રીબેન બોલું છું. મેં કર્મચારી છું, નવાગામ બી, વોર્ડ નંબર 14. ને હું ખૂબ મહેનત કરું છું ને આગળ આપણી સુરતે પહેલો નંબર પાછા લાવવા માટે કરવી છે. ને જ્યાં સાહેબ બોલાવે અમને એક ફોન પર અમે તરત હાજર થાવી છીએ નોકરી માટે. ને કામ તો એવું કરવી ને અમારા સાહેબને ખોટા ન પાડવા દેવી. જ્યાં સાહેબ અમને કામ સીધે ને તો અમે ખુશી ખુશી કામ કરવા તૈયાર છીએ.
કઈ પ્રકારે કેટલી મહેનત કરો છો તમે?
બહુ સવારથી સાંજ સુધી એટલી મહેનત કરવી, તબિયત બગડી જાય તો બી ગોળી પીને નોકરી કરવી અમે. હા.